ખેડૂતોની સમૃદ્ધિનું પ્રતીક NIDHI SEEDS.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં આપણે ચણાની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ વિશે ચર્ચા કરીશું. ચણા મુખ્યત્વે પિયત અને બિનપિયત બંને રીતે ખેતી થતી હોય છે. તેમજ ચણા એ ટૂંકા ગાળાનો ક્રોપ છે, જે 100થી 120 દિવસમાં તૈયાર થઈ જાય છે. ચણામાં વાવેતરનો સમય 1 ઓક્ટોબરથી ચાલુ કરી નવેમ્બર એમ આખો મહિનો વાવેતર કરી શકાય છે. તેમજ ચણામાં બિયારણનો દર એક વીઘામાં 10થી 12 કિલો જેટલો રાખવામાં આવે છે. હવે વાત કરવામાં આવે બિયારણની, તો બિયારણમાં ચણામાં સૌથી વધુ ઉત્પાદન મેળવવા માટે નિધિ વિશ્વાસ, કે જેનો દાણો પણ મોટો હોય છે, જેથી તમને બજાર ભાવ પણ વધુ મળે. પોપટામાં 2થી 3 દાણા આવે છે અને સુકારા સામે પ્રતિકારક જાત છે. બીજી એક વેરાયટી નિધિ વિનય, કે જેમાં ભૂરાશ પડતા મધ્યમ કદના દેશી પ્રકારના દાણા જોવા મળે છે. તેમજ તે સુકારા અને સ્ટન્ટ વાયરસ સામે પ્રતિકારક જાત છે અને ઉત્પાદન પણ તેમાં વધુ મળે છે. તેમજ સફેદ ચણા માટે નિધિ વિવેક, કે જેનો દાણો સફેદ મોટો આવે છે, સુકારા સામે સહનશીલ જાત છે તેમજ વહેલી પાકતી જાત છે. ત્યારબાદ વાત આવે પાયાના ખાતરની, તો એનપીકે અથવા ડીએપી 15થી 20 કિલો પ્રતિ વીઘે આપવું જરૂરી છે. ત્યારબાદ ચણાનો પાક જ્યારે 30 દિવસનો થાય ત્યારે યુરિયા વીઘે 15થી 20 કિલોગ્રામ આપવું જોઈએ, જેથી ચણાનો વેજીટેટિવ ગ્રોથ સારો થાય. આપણે વાત કરીએ નિંદામણ નાશકની, તો નિંદામણ માટે એક એકરમાં પેન્ડીમિથિલિન 500થી 1 લીટર છંટકાવ કરવો જોઈએ. બીજું એક, ચણામાં સુકારાનો પ્રશ્ન વધુ આવતો હોય છે, તો જ્યારે આપણે બિયારણનું વાવેતર કરીએ ત્યારે 3 ગ્રામ વિટાવેક્સ 1 કિલો જેટલા ચણાના બિયારણમાં તેનો પટ આપવાનો હોય છે. જો તમે નિધિ કંપનીનું બિયારણ લીધું હશે તો તેમાં તમને પટ માટેની પડીકી નીકળશે જ. જે ખેડૂત મિત્રો ઘરઘરાવ બિયારણનો ઉપયોગ કરતા હોય તો બિયારણને પટ મારીને જ વાવેતર કરવું જોઈએ અને પટ આપેલો હોય તેમ છતાં જો સુકારાનો પ્રશ્ન આવે તો ટ્રાઇકોડર્મા એક વીઘામાં 1 કિલોગ્રામ પાણી સાથે આપવાનું અથવા તો કોઈપણ કેમિકલ ટ્રીટમેન્ટ પણ આપી શકાય. ચણામાં લીલી ઈયળનો ઉપદ્રવ પણ સૌથી વધુ આવે છે અને ખાસ કરીને જ્યારે ફ્લાવરિંગનો સમય હોય ત્યારે લીલી ઈયળનો ઉપદ્રવ સૌથી વધુ આવે છે, તો તેના માટે પ્લેથોરા, કોરાજન અથવા તો ટ્રેસર એક કે બે ડોઝ આપવાના, જેથી આપણે લીલી ઈયળનું નિયંત્રણ કરી શકીએ. તો ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરી ચણાની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ વિશે. આવી જ અવનવી માહિતી જાણવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને તમારા બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરો.